વડોદરામાં સતત બીજા દિવસે રિફાઇનરી ગુજરાત બોર્ડ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. વડોદરામાં સતત બીજા દિવસે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. રિફાઇનરી ગુજરાત બોર્ડ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સ્કૂલમાં બોમ્બ મુકાયો છે, આ બોમ્બ ફાટશે, આ પ્રકારનો ધમકીભર્યો ઈમેલ પ્રિન્સિપાલને મળ્યો છે. આ બનાવની જાણ થતાં જ Jawaharnagar police, bomb squad, dog squad સહિતની ટીમો ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે અને સ્કૂલમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. ધમકીભર્યો મેલ મળતા જ વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી તાત્કાલિક રજા આપી દેવામાં આવી છે. સતત બીજા દિવસે ધમકીભર્યો મેલ મળતા વાલીઓ પણ ચિંતામાં મુકાયા છે. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. સીઆઈએસએફના જવાનો પણ મોટી સંખ્યામાં તૈનાત કરાયા છે. રિફાઇનરી વિસ્તાર હોવાથી ખાસ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા પણ કરાઈ રહી છે.